હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી છે. આકરી ગરમી વચ્ચે હવામાનમાં પલટો આવશે. તો 10થી 14 મે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી અપાઈ છે. 12 મે મધ્ય ગુજરાતના વડોદરા, બોડેલી, કપડવંજ સહિતના વિસ્તારોમાં વરસાદ થશે. તો નડિયાદ, ખેડા, જંબુસર સહિતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. તો અમદાવાદ, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે.
તારીખ 10થી હવામાનમાં પલટો આવશે. તારીખ 11થી 13 મેમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ભારતના ભાગોમાં ખતરનાક એક્ટિવિટી હશે અને ગાજવીજ સાથે તેની સંલગ્ન અસરો ગુજરાતના ભાગોમાં થશે. મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોની અસર પણ ગુજરાતના ભાગોમાં થશે. રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં પણ ગુજરાત ભાગોમાં અસર થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં તારીખ 11થી 14માં ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ પંચમહાલના ભાગો, ગોધરાના ભાગો, ઉપરાંત ખેડબ્રહ્માના ભાગો, સાબરકાંઠાના ભાગો, વડોદરાના ભાગો, બોરડીના ભાગો, કપડવંજના ભાગો, તારાપુરના ભાગો અને આ ભાગોમાં ગાજવીજના વરસાદનું પ્રમાણ વધારે રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગો તેમજ મહેસાણાના ભાગો, ઉપરાંત બનાસકાંઠાના ભાગો, આ ભાગોમાં પણ ગાજવીજને આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા રહેશે. કચ્છમાં પણ આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે કેટલાક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આગામી ચોમાસા માટે જરૂરી ગણાય છે, પરંતુ ભારે પવનની ગતિના કારણે બાગાયતી પાકોમાં તેની અસર થવાની શક્યતા રહેશે.
તો આ